વલસાડ વિસ્તારમાં આંગણવાડીનો સ્લેબ ધરાશાયી થવાની ઘટના બની છે. સ્લેબ ધરાશાયી થતા રખોડીયા તળાવ પાસે આવેલી આંગણવાડીમાં નુકસાન થયું છે. અચાનક સ્લેબ ધરાશાયી થયો છે. એપ્રિલમાં જ લોકાર્પણ થયેલી નવી ઇમારતની ગુણવત્તા પર સવાલ ઉઠી રહ્યા છે. બાળકો નાસ્તો કરી રહ્યા હતા તે સમયે આ ઘટના બની. અનેક બાળકોને નાની મોટી ઈજા થઈ છે. તાત્કાલિક ડોક્ટર બોલાવવામાં આવ્યા. નવી બનાવટ છતાં પણ સ્લેબ ધરાશાયી થતા કામની ગુણવત્તા પર ગંભીર પ્રશ્નો ઉઠ્યા છે.
કેન્દ્ર જલારામ મંદિર 17 નગરપાલિકા. અમે બાળકો સવારે આવ્યા પછી બાળકોને પ્રાર્થના ધૂન કરાવી, પછી દૂધ પીવડાવ્યું એ લોકોને, પછી નાસ્તો કરાવતા હતા. બધા બાળકો નાસ્તો કરીને અમે બાજુની આંગણવાડીમાં બેસવાના, રોજના બેસીએ કે નહીં, એટલે આજે પણ ત્યાં જ બેસવાના, પણ બે બાળકો જ નાસ્તો કરવાના બાકી રહી ગયેલા હતા. એ મારી સાથે જ બેસેલા હતા, પણ એક બાળક એમ કે જરાક આ સાઈડ હતું, એટલે જેવો પોપડો પડ્યો ને તો એના માથા પર થોડુંક પડ્યું, એમ કે વાગ્યું તો નથી. રોહન સર આવી ગયા, હિતેશભાઈ લઈ આવ્યા એમને, એટલે એમણે તપાસ કરી પણ કંઈ એટલું નથી વાગેલું વધારે, કંઈ બેન ગભરાવાની કંઈ જરૂર નહીં મળે ને હોસ્પિટલ જવાની પણ જરૂર નથી એમ કીધું. એને બરફ ઘસ્યો એટલે હવે સારું છે એમ.